રાજકોટ ખાતે "ફિટ ઇન્ડિયા સાયકલ રેલી" દ્વારા તંદુરસ્તીનો સંદેશ અપાયો. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત તથા ખેલો ઇન્ડિયા સેન્ટર રાજકોટના સંયુક્ત ઉપક્રમે રાજકોટ રેસકોર્સ રિંગ રોડ ખાતે આજરોજ "ફિટ ઇન્ડિયા સાયકલ રેલી" યોજવામાં આવી હતી, જેમાં વિવિધ શાળાઓના ખેલાડીઓ, ડોક્ટર્સ અને સાયકલ પ્રેમી જનતાએ સહભાગિતા આપી ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત યોગદાન આપ્યું હતું. આ સાયકલ રેલીમાં સહભાગીઓએ રાજકોટ નગરજનોને તંદુરસ્તીનો સંદેશ આપ્યો હતો. જિલ્લા રમત વિકાસ અધિકારી અને જિલ્લા રમતગમત અધિકારીના સહિયારા પ્રયાસો દ્વારા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના ફિટ ઇન્ડિયા અભિયાનને રાજકોટ જિલ્લામાં ઘરે ઘરે પહોંચાડવાની મુહિમ ચલાવવામાં આવી રહી છે, જે અંતર્ગત આજરોજ સાયકલ રેલીનું આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું, તેમ જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી રમા મદ્રાની યાદીમાં જણાવાયું છે.